સુરત પોલીસમાં મોટા ફેરફાર, પોલીસ કમિશનરે એક સાથે બાર પીઆઈની બદલી કરી, જુઓ યાદી. ગુજરાતના સુરત શહેરમાં પોલીસ વિભાગમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં એક સાથે બાર પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી કરી દેવામાં આવી છે. વહીવટી કારણોસર બાર બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરની તાત્કાલિક ધોરણે આંતરિક બદલી કરવામાં આવી છે. કોની ક્યાં થઈ બદલી? મળતી માહિતી મુજબ, સુરતમાં વહીવટી કારણોસર બાર પીઆઈની તાત્કાલિક અસરથી જાહેર હિતમાં આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં ઇકોસેલ પીઆઈ એચકે સોલંકી અઠવા પોલીસ સ્ટેશનમાં બદલી કરવામાં આવી છે. તેમજ ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા પીઆઈ ડીડી ચૌહાણની અલથાણ પોલીસ સ્ટેશનમાં, વરાછા પીઆઈ એ એન ગાબાણીની એએચટીયુમાં તેમજ અડાજણ પોલીસ મથકના પીઆઈ આર બી ગોજિયાની વરાછા પોલીસ સ્ટેશનમાં બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત ઉમરા પોલીસ મથકના પીઆઈ જેજી પટેલની વિશેષ શાખામાં બદલી કરવામાં આવી છે. સાયબર ક્રાઇમમાંથી ટ્રાફિક શાખામાં બદલી. આ સિવાય લાલગેટ પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ કેવી પટેલની ઉમરા પોલીસ સ્ટેશનમાં, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ના પીઆઈ જે આર ચૌધરીની વિશેષ શાખામાં, વિશેષ શાખા આઇકોસેલના પીઆઈ કુલદીપસિંહ ગોહિલની સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં, સાયબર ક્રાઇમ પીઆઈ બંસરી પંચાલની ટ્રાફિક શાખામાં અને ટ્રાફિક શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપસિંહ ચાવડાની લસકાણા પોલીસ સ્ટેશનમાં બદલી કરવામાં આવી છે. T V eighteen news, Surat.